Amreli જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને બાબાપુર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Systematic Voters Education and Electoral Participation એટલે કે સ્વીપ અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે ટીપ અંતર્ગત amreli જિલ્લામાં યુવાન મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ પ્રસરાવવાના હેતુથી amreli જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અમરેલીના બાબાપુર સ્થિત સર્વોદય સંસ્થા ખાતે ખર્ચ અને ટીઆઈપી નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. amreli જિલ્લામાં મતદાનની ટકાવારી વધે અને મતદારો ઉત્સાહપૂર્વક મતદાન પ્રક્રિયામાં જોડાય તે માટે યોજાયેલા આ જાગૃતિ કાર્યક્રમમાં ખર્ચ નોડલ અને amreli જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં amreli જિલ્લામાં કેટલાક બૂથ પર મહિલા મતદારોનું મતદાન ઓછું થઈ રહ્યું છે. કેટલાક બૂથ પર પચાસ ટકાથી પણ ઓછું મતદાન હતું. ત્યારે આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં દરેક બૂથ પર મહિલા અને પુરુષ મતદારોનું મતદાન સમાન ટકાવારીમાં થાય અને તમામ બૂથ પર વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચના નિર્દેશ મુજબ ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે કે ટીઆઈપી ટીપ અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું કે વિદ્યાર્થીઓ મતદાર જાગૃતિ કાર્યક્રમના એમ્બેસેડર બની સો ટકા મતદાન થાય તે માટે જાગૃતિ પ્રસરાવે, પોતાના પરિવાર અને ખાસ કરીને પરિવારના મહિલા સદસ્યો અવશ્ય મતદાન કરે તે વિદ્યાર્થીઓ સુનિશ્ચિત કરે. જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના અઢાર વર્ષ પૂર્ણ થયા છે પરંતુ મતદાર તરીકે નોંધણી કરાવી નથી તે ફોર્મ નંબર છ ભરી મતદાર તરીકે પોતાની નોંધણી કરાવી લે. તેમણે વધુમાં જણાવ્યું કે મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા સરળતાથી થઈ શકે તે માટે પાણી, ઓઆરએસનો જથ્થો તેમજ દિવ્યાંગો માટે વ્હીલચેર સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે વ્યવસ્થા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવશે. જે વરિષ્ઠ મતદારોની ઉંમર પંચ્યાસી વર્ષથી વધુ છે તેમના માટે ઘરેથી પોસ્ટલ બેલેટ દ્વારા પણ મતદાન થઈ શકે છે, તે માટે પ્રક્રિયાઓ પણ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવી છે. મતદાન જાગૃતિ અંગે ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલી ફિલ્મોનું નિદર્શન પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને યુવા મતદારોએ મતદાન માટેના શપથ લીધેલા હતા. આ તકે મતદાન જાગૃતિ સિગ્નેચર કેમ્પેન પણ યોજાયું. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાની પીટીસી કોલેજ અને શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ મતદાન જાગૃતિનું મહત્વ સમજાવતી વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું. સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કોટક, amreli તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ, તંત્રના લોકો અને સંસ્થાના વિદ્યાર્થી ભાઈ બહેનો, યુવા મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.